હા, નમસ્કાર. અ, મારું નામ doctor Ganesh Goyakar, medical superintendent, civil hospital, Surat. હાલ અમારે ત્યાં અ, નવી બિલ્ડિંગના ખાતમુહૂર્ત માનનીય પ્રધાનમંત્રી શ્રી દ્વારા અ, ઈ ખાતમુહૂર્ત કરવામાં આવેલ છે. આ ખાતમુહૂર્તમાં આ આ બિલ્ડિંગ માટે ચારસો સાડત્રીસ કરોડ સેન્કશન થયેલા છે અને આ આ ચ- આમાં ગ્રાઉન્ડ ફ્લોર, બેસમેન્ટ અને બાર માળની એક બિલ્ડિંગ બનાવવામાં આવશે, જે અંદાજિત બેથી અઢી વર્ષમાં કન્સ્ટ્રક્ટ થઈ જશે. આમાં બધા અમારા જે સ્પેશિયાલિટી ડિપાર્ટમેન્ટ એ રહેશે. એના સિવાય જો અમારા જે બીજા બિલ્ડિંગ છે, જેમ કે કિડની બિલ્ડિંગ છે અને અમારા સ્ટેમ સેલ બિલ્ડિંગ છે, જ્યારે પણ અમને આ બિલ્ડિંગ હેન્ડ ઓવર થશે ત્યારે કિડની બિલ્ડિંગ અને સ્ટેમ સેલ બિલ્ડિંગમાં અમારા સુપર સ્પેશિયાલિટીના ડિપાર્ટમેન્ટ ખોલવામાં આવશે.
સાહેબ, જે નવી બિલ્ડિંગ છે એમાં કઈ પ્રકારની સુવિધા ઉપલબ્ધ કરવામાં આવશે?
આમાં નવી બિલ્ડિંગમાં અમારા જે અ, આખા અસ્પતાલની અ, જે પણ છે બાવીસ ડિપાર્ટમેન્ટ જે છે, આ બધા કવર કરવામાં આવશે, જેમ કે મેડિસિન છે, સર્જરી છે, પીડિયાટ્રિક્સ છે, ગાયનેકોલોજી છે, ઓર્થોપેડિક્સ છે, સ્કિન, વીડી, ઈએનટી, ઓપ્થો, ફિઝિયોથેરપી, આમ બધા ડિપાર્ટમેન્ટ, રેડિયોલોજી, આમ બધા ડિપાર્ટમેન્ટ કવર કરવામાં આવશે.
કોણ કોણ હાજર હતું?
અ, મુખ્ય મહેમાનમાં અ, માનનીય અ, અ, મ- મંત્રી શ્રી અ, દર્શના જરદોશ મેડમ હતી, અ, શ્રી મુકેશભાઈ પટેલ અ, મંત્રી શ્રી હતા અને શ્રી અ, નિરંજન ઝાંઝમેરા શ્રી અ, ભાજપના પ્રેસિડેન્ટ એ હતા અને પછી મેયર શ્રી અ, માવાની સાહેબ હતા અને એસએમસીના કાઉન્સિલર એ હતા.